મિત્રો, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એવી એક ખેડૂતની મુલાકાતે, જે ભાઈને આપણે ગુવારનું બિયારણ આપ્યું હતું, એ ગુવાર જોવા માટે આવ્યા છે. તો તમારું નામ બતાવો, કહેજો.
મારું નામ ભરતભાઈ,
ભરતભાઈ, ગામ, તાલુકો, જિલ્લો.
ગામ ખસ, તાલુકો જિલ્લો બોટાદ.
તો આ બિયારણ મારી પાસે જ લાવ્યા હતા.
હા,
બિયારણનું તમે વાવેતર ક્યારે કર્યું હતું?
વાવેતર પાંચમા મહિનાની વીસ તારીખે.
પાંચમા મહિનાની વીસ તારીખે, એટલે ઉનાળામાં વાવેતર કર્યું હતું. અને આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર ને પચીસ, એટલે અંદાજિત ગણો એટલે ઓગણસાઠ દિવસો જેવું થયું છે.
હા હા,
ઓગણસાઠ દિવસમાં તમે આમાં ઉતારા કેટલા ઉતાર્યા?
બે ચાર દિવસ પેલા એક ઉતારો ઉતાર્યો.
એક ઉતારો, એટલે પંચાવન દિવસ આજુબાજુ એક ઉતારો તમે ઉતાર્યો.
હા, ઉતાર્યો.
અને અત્યારે આ સિંગ તમે જોવો આવી થઈ છે,
એક બે એક બે દિવસમાં પાછો ઉતારવો જોઈશે.
એટલે આમ નીચેથી જ આવી જાય સિંગ. જો અહીંયા તોડ લીધેલી છે,
ઠેઠ ઠેઠ થડમાંથી જ આવી જાય.
સિંગ ઠેઠ થડમાંથી આવી જાય. અને બીજા નંબરમાં જે ખેડૂત ભાઈઓ, આ વર્ષે થોડોક તાપ વધારે હતો અને અમને ઉનાળામાં પાંચમા મહિનાની વીસ તારીખે વાવેતર કર્યું છે. છોડ બગડ્યા છે પણ તોય આમ ગણો એટલે સાઠ ટકા જેવો જ હાજો છે ગુવાર, સારો એમ, બરોબર. તો આમ તમને કેવું લાગે, ઉત્પાદન કેવું મળશે આમ અંદાજિત?
ના ના, બિયારણ તો ખૂબ સારું છે.
હમ
શીંગું સિરીઝ એવી છે જે આપણે બીજા ગુવાર આવે એની કરતા તો ઘણો સારો છે. અને તડકો અને વરસાદ જે વરસ વરસ કર્યો કે નહીં, તો એના હિસાબે.
તો ખેડૂત આ વર્ષે થોડોક વાવણીનો વરસાદ વધારે વરસ્યો એટલે વધારે જમીન થોડીક વધારે સારી છે, એટલા માટે થોડોક ગુવારમાં ગુવારમાં છે ને ખેડૂત ભાઈઓ, સહેજ જમીન કાંકરિયાત કે ટાસોડ હોય કે જેમાં વરસાદ આવ્યા પછી વરાપ જલ્દી નીકળી જતી હોય, એવી જમીનમાં ગુવાર વધારે સારો થતો હોય છે.
હા હા. હમ. હા.
બીજા છોડવા બતાવો તો તમે સાહેબ. એટલે છોડવા ઘણા બધા સારા છે, સિંગો પણ ઘણી આવી છે. અત્યારે હાલમાં તો જો કે પાણીની જરૂર લાગી રહી છે, પણ હવે થોડાક દિવસમાં વ્યવસ્થા પ્રમાણે અપાઈ જશે. હવે આ ગુવારનું બિયારણ લેવા માટે મારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. મારું નામ છે મેર રસિક, મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ પાંચ. મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો ગુવારની આવી જ અવનવી માહિતી અને બિયારણની માહિતી લેવા માટે ખેડૂત સહાયક ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.